રાજસ્થાનના ઉદયપુરમાં કરણી સેનાના પ્રમુખ સુખદેવસિંહ ગોગામેડીની ઘરમાં ઘૂસીને હત્યા કરવામાં આવી હતી. આ હત્યાના ઘેરા પર અત્યાઘાતો પડ્યા છે, ત્યારે સુરતમાં કરણી સેનાના કાર્યકરો દ્વારા કેસરિયા ધ્વજ સાથે કલેક્ટર કચેરીએ પહોંચીને નારેબાજી કરીને હત્યારાને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાજસ્થાનમાં કરણી સેનાના પ્રમુખની પર ફાયરિંગ કરી હત્યા કરવામાં આવી છે. સુખદેવસિંહ ગોગામેડીની જયપુરમાં ઘરમાં ઘૂસીને આરોપીઓ દ્વારા ધોળે દિવસે હત્યા કરાઈ છે, ત્યારે સુરતમાં કરણી સેના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. હત્યારાઓને કડક સજા થાય તેવી માંગણી કરાઈ છે. મોટી સંખ્યામાં કરણી સેનાના આગેવાનો સુરત કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જ્યાં તેમને હત્યારાઓને કડક સજા થાય તેવી માંગ કરતા નારેબાજી કરી હતી. આ રેલીમાં કેસરિયા ધ્વજ સાથે પહોંચેલા કરણી સેનાના કાર્યકરોએ કહ્યું કે દેશભરમાં સંસ્કૃતિ બચાવવા માટે જે પ્રયત્નો થઈ રહ્યા છે, ત્યારે અમુક લોકોને તે પસંદ ન હોવાથી અમારા પ્રમુખની હત્યા કરવામાં આવી છે, પરંતુ હત્યારાઓને પકડી મૂળ સુધી પહોંચી યોગ્ય તપાસની માંગ કરવામાં આવે.